ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આત્મા પ્રોજેક્ટ ઓલપાડ વતી હું કન્વીનર છું અને ગાય આધારિત ખેતી કરું છું અને પોતાના ફાર્મની અંદર કપાસ, ડાંગર, પડવટ, શેરડી, કેરની પ્રાકૃતિક ખેતી કરતો રહ્યો છું. આજે આપણે મારા ખેતર જ્યાં આત્મા પ્રોજેક્ટ દ્વારા બોર્ડ લાગ્યું હતું પર્વતના ખેતરે, આજે ટિંડોરાના શું કહેવાય વેલાનું આપણે રોપાણ કરી રહ્યા છે અને આપણા ખેતરની મુલાકાતે કિશોરભાઈ મકનભાઈ પટેલ. ચલો કિશોરભાઈ.
હા, બોલો સર.
જય શ્રી કૃષ્ણ. Good morning.
Good morning.
કેવું છે તબિયત પાણી?
બસ મજામાં.
ચાલો સરસ. આજે તમે મારા ખેતરે થોડી મદદ માટે આવ્યા છે અને તમે આજે મારા ખેતરની મુલાકાત અને આજે આપણે ટિંડોરાનું વાવેતર કરવાનું છે, બરાબર?
હાજી.
આજે તમે થોડું ખોદકામ કર્યું, એની અંદર શું તમને અનુભવ થયો?
હા, એમાં એકદમ માટી એકદમ મુલાયમ છે. અમને અળસિયાનું જ્યાદા વધારે એમને જોવા મળે છે.
અળસિયા પુષ્કળ પ્રમાણમાં તમને આપણા આ ખેતરમાં દેખાયા?
આ ખોદકામ કરતાં કરતાં અળસિયા પુષ્કળ પ્રમાણમાં જોવા મળ્યા છે.
બરાબર છે. આ આપણા પર્વતનો માંડવો છે, બરાબર? અને તેમાં તમને અળસિયાનું પ્રમાણ કેવું દેખાયું?
અળસિયાનું પ્રમાણ વધારે પ્રમાણે દેખાય છે અને માટી પણ સારી છે.
માટી કેવી લાગે? ભૂખરી એકદમ?
એક ભૂખરીને એમ કાળી એવી જમીન છે, મસ્ત.
બરાબર છે. ચાલો સરસ સરસ. અહીંયા આવો તમે. આ શેરડી આપણે જુઓ.
આ શું કહેવાય?
આ આપણી શેરડીનું, આ આપણી શેરડી છે.
હા, શું
અને ગયા વર્ષે આપણે પર્વત બનાવ્યા હતા કિશોરભાઈ.
છંટકાવ કર્યો?
કિશોરભાઈ, આપણે પર્વત કર્યો હતો.
હા,
પર્વત બનાવ્યા તીડારે ગિલ્લી પદ્ધતિની શેરડીનું આ પ્રાકૃતિક ખેતીની અંદર આ શેરડી જુઓ તમે, એક એક આંખના બંને સાઈડ એક એક ટુકડા રોપ્યા હતા. ઓછામાં ઓછા 25થી 30 ભાલા છે. કેટલા ભાલા હશે આ શેરડીની અંદર? અચ્છા, અંદાજે 20-25 ખરા?
20થી 25ની આસપાસ.
બરાબર છે. ચાલો સરસ. આ પ્રાકૃતિક ખેતીની અંદર શેરડી બી થઈ શકે છે એ આ એક શું કહેવાય, મોડલ કહેવાય, બરાબર? આ જુઓ, આ શેરડી કેવી છે, બરાબર છે? આ શેરડી છે, આ પેલી શેરડી છે. આજે આપણે આ જુઓ, આ ઘન જીવામૃત ટિંડોળાના કનો રોપવાના છે, એટલે આ ઘન જીવામૃતના આવ્યા છે. આ આપણું બીજામૃત છે કિશોરભાઈ.
આ બીજા
બીજામૃત એટલે બીજને પટ આપવાનું. એ પ્રાકૃતિક ખેતીની આ પાંચ વાટોની અંદર બીજામૃત મહત્ત્વની ભૂમિકા છે.
ભૂમિકા ભજવે છે.
બરાબર છે. બીજામૃત છે, ઘન જીવામૃત છે, આચ્છાદન છે, વાપસા છે અને મિશ્ર પાક પદ્ધતિ આ પ્રાકૃતિક ખેતીમાં મહત્ત્વના અંગો છે. આ તમે જોઈ રહ્યા છો, આ ટિંડોળાના આપણા વેલાને પાણીમાં આ બીજામૃતમાં પટ આપીને એને આપણે છંટકાવ કરવાના છે. હવે તમે આપણે પાછળ બી આવી રીતના શેરડી છે અને કારેલા છે, જે આપણે ફેબ્રુઆરી માસની અંદર કારેલા બનાવ્યા. આજે બી તમે કારેલા જોયા એવા કેવા કારેલા મોટા મોટા છે અને કાજુ કારેલા છે. આ પ્રાકૃતિક ખેતીમાં શક્ય છે, બાકી અત્યારે કાજુ કારેલા મળવા મુશ્કેલ છે. અને સરસ મજાનું આજે આપણે શું કહેવાય બીજા મૂળનો પટ આપી ટિંડોળના રોપવા જઈ રહ્યા છે. ચાલો, તમારે કંઈક બે શબ્દ કહેવું હોય આ પ્રાકૃતિક ખેતી વિશે તો બોલી શકો છો.
બોલો, કંઈ પ્રાકૃતિક ખેતીમાં કંઈ બોલવું છે તમારે?
ના ના, જય શ્રી કૃષ્ણ.
શું કરે, તમને શું લાગે, આ પ્રાકૃતિક ખેતી લોકોએ કરવી જોઈએ?
પ્રાકૃતિક ખેતી જે કરી રહ્યા છે એમને કરવી જોઈએ ને બીજા પાસે કરાવવું જોઈએ, કેમ કે એમાં મહત્વ ઘણું છે પ્રાકૃતિક ખેતીમાં.
બરાબર. એમ જોવા જાય તો આપણા ગુજરાત અત્યારે કેન્સરની બાબતમાં એક નંબર પર આવી ગયું છે. અને આપણા ગુજરાતના પ્રથમ નાગરિક એવા આપણા આચાર્ય દેવવ્રતજી, જે રાજ્યપાલ શ્રી, જે પ્રાકૃતિક ખેતીનો જબરજસ્ત શું કહેવાય અભિયાન ચલાવી રહ્યા છે, એની અંદર હું સક્રિય છું અને આખા ગુજરાતની અંદર લોકો પ્રાકૃતિક ખેતી કરતા થાય તો એ માટેના આપણા પ્રયત્ન છે કિશોરભાઈ.
હા, એક નંબર.
અને દરેક ખેડૂત પોતાના એક એક વીંગું બી બનાવે ને કિશોરભાઈ, તો આ પ્રાકૃતિક ખેતીનું શું કહેવાય સમજણ આપને આવે.
હાજી.
બીજું કે આ રાસાયણિક ખાતર, જંતુનાશક દિવસે દિવસે વધતા ચાલ્યા, મજૂરી ખર્ચ બી વધતો ચાલ્યો. હવે એક જ ઉપાય છે, પ્રાકૃતિક ખેતી નહીં કરીશું તો આપણી જમીન બંજર થઈ જવાની. અને આ પ્રાકૃતિક ખેતી બહુ ઊંડી એની અંદર ઉતરીએ તો ખરેખર ગુજરાતનો દરેક યુવાનને આ રોજગારીની બહુ મોટી તક છે. કારણ કે આ પાકનું મૂલ્યવર્ધન કરીએ, ખેડૂતનો એકે દીકરો ઘરે બેસે નહીં એવી આ પદ્ધતિ છે સરસ મજાની. ચાલો આપણે જાણીએ એ બાબતે અને લોકો પ્રાકૃતિક ખેતી કરે એ માટે આપણે શું કહેવાય ભગવાનને બી પ્રાર્થના કરીએ કે આપણે એ બાબતે તાલીમો લઈએ અને સફળતા મળે એવી ભગવાનને પાસે પ્રાર્થના કરીએ. ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ આંધી.